અત્યારે દવા છાંટવાની છે એટલે પપ્પા દવા અત્યારે રાખે, ડોલમાં મિક્સ કરે, પછી ટાંકીમાં રાખવાની છે કીરી.
ઉધર તમે.
અને આપણે હવે ઓગણી ઓગણી રાખશું. મમ્મી રાખતા.
હાજુ રાખ દેવાનું હતું ને.
મમ્મી ને પપ્પા છાંટે દવા. મમ્મી લાઈન ખેંચતી આવે ને પપ્પા છાંટતા આવે. અને માં હમણાં અહીંયા લાઈન ખેંચતા હતા. વાગી ગયા 4:30. ઉપર એનું સટાઈ ગયું. હવે આ પાય બાકી હે. ઘર ઉપર કાંક ઠકાઠોડી ચાલુ હોય, લાઇટ વાળા આયા એની. તો હાલો હવે દવા છાંટી રહી. હવે મારે લેવાનું હોય ટ્રેક્ટર આગળ. ચાલુ જ કર્યું હોય ટ્રેક્ટર. આપણે પાનારી બાજુ રાખી દઈ. હાલો હવે રાખીને ટ્રેક્ટર આગળ લઈ લઈ. એમાં નાખી દીધું. હવે ટ્રેક્ટર આગળ લઈ લઈ. પપ્પા લેવાનું હે? પપ્પાએ કીધું આગળ લેવાનું. તો હાલો હવે ટ્રેક્ટર આગળ લઈ લઈ. ડુંગળીમાં દવા છટાઈ ગઈ, હવે ફુલાવરમાં છાંટે. ચાલુ જ કીધું હતી.
એ હામી ના આવ્યો.
હા.
ભાઈ, ફુલાવરમાં કીધી હે ચાલુ, ડુંગળીમાં સટાઈ ગઈ. આજે આમાં કોરાજો માર દઈ. આમ તો હમણાં હજી મારી હતી, લગભગ પાંચેક દિવસે થયા છે દવાને તો. વળી હવામાન એવું હોય ને તે હવામાન ચેન્જ થાય ને એટલે આવી જાય. એમાં ઈયળ હે અમુક અમુક. અને ગોટી થાય અંદર. હવે ફુલાવરની અમુકમાં તો આમાં મોટા છોડવા હોય ને થઈ ગઈ છે.
કોક કોકમાં થઈ ગઈ.
કોકમાં થઈ ગઈ છે. હટી જાય.
હા, મોટેમાં હશે.
હટી જાય.
આપણે પરા થઈ એના આપણા ઉપર દવા છે.
દવા છટાઈનું થઈ ગયું કમ્પ્લેટ. આ જો લાઈન વીંટાઈ ગઈ હવે. હવે જાય નવાણે. હાલો પપ્પા, ટ્રેક્ટર લેતા આવો.
હા.
ચાલો આપણે જઈએ હવે નવાણે. ખેતરે આવ્યા હતા. અત્યારે રાયડામાં પાણી ચાલુ હોય, પાણી હેલું પડતું નથી અત્યારે.
પાણી હેલું નથી પડતું યાર, પાણી જે ચાલુ હજી વાંહે ત્રણ ધોરિયા પાવાના જો.
હજી ત્રણ પાવાના ધુરિયા.
હજી 2 દી થશે. કોરવાનો શું પલાવ મારેલા ને કે ઢેફા ને પાણીનો વારો નથી આવતો. ભલે આ પાસે તો થોડોક ઝપાટો થયો.
હા, ટૂંકા હતા ને એટલે.
ટૂંકા હતા ને આપે તો 2 દીમાં પી ગયું, ઝપાટો થઈ ગયો.
ઉપાય થોડીક વાર લાગી હતી.
વાલો પાછો વારો આવી ગયો તો બપોરે 1 વાગે વારો હોય ને, બપોરે 1થી ને 9. હવે કાલે રવિવારે ને કાલે 5 વાગે વારો આવી જાય, 5થી 1. એટલે એ વારામાં તો પાણી હેલું પડશે, સવારના ખોલશું ને એટલે.
પપ્પા અને બાપા અહીંયા પીપળો ભરે. શું લાવવાનું બાપા?
ખાતર લાવવાનું.
આટલો ભરાણો. ડુંગળીમાં હલાવવાનું હોય એટલે.
ભરતા ભૂલી ગયા ને યાર.
હા, એટલો થઈ નહીં રે.
હા, થોડોક રાખજો. હવે હાલ.
હાલશે.
ખાતર આવશે ને હજી. ખાતર ઘણી હાલ.
હાલો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે વાગી ગયા છે સવારના 9 અને પપ્પા અત્યારે ડુંગળીમાં પાણી ચાલુ કરનારા હે. તો અત્યારે ખાતર મિક્સ કરે છે. કયું ખાતર હે પપ્પા?
20 20 0 13.
20 0 13.
તો ભરી નાખી પાણી.
કેટલી ડોલો રાખશો? બસ બસ.
કોથળી રાખવાની હે.
કોથળી રાખવાની કે આખી?
થોડુંક બધું કાઢવાનું. એક ડોલ થોડી કાઢ લે ને તો બીજી કોથળી નાખી દે.
હવે એમને કાઢી લે કા?
પેલા એક ભાગમાં વારવું કે આખામાં?
હમ?
એક ભાગમાં જ મૂકવું હોય કે બધે મૂકવું હોય પાણી?
પાણી તો બધે મૂકવું હોય, એક ભાગમાં કેમ મૂકે?
ના, વળી મને કે નીંદાઈ ગયો એમાં નહીં મૂકવું હોય.
એમાં તો મૂકવું પડે ને, ખાતર જ એમાં લાવો.
આપણે કડિયા ટુ ચાય લઈને આવ્યા હતા 10 વાગ્યાની. જોઈએ રબડી કરતા હતા. આ રબડી કરી એટલામાં. આજની તો આટલી કીધી, બાકી જો અંદરથી. તો હવે રબડી મારશે તો હું તમને બતાવીશ કેમ મારે. તો હાલો પછી મળીશ. અરે અહીંયા કડિયા ચાય પીવે. તો હાલો હવે આપણે નીચે જઈ પછી આવીશું, રબડી મારશે તઈ.
તો મિત્રો, ડુંગળીમાં પાણી ચાલુ કીધું અત્યારે. જો અહીંયા ડુંગળીમાં પાણી વારે રે. અહીંયા પી ગયા ચાર ધોરિયા ને આપણે એસપી હલાવી. લાઈન વાળું આપણે લાઈન વાળું સેટ થઈ જાય કમ્પ્લીટ. આમાં જો ડોલેથી ડોલમાંથી ભરી આવી ટાંકીમાંથી, આ ટાંકી અહીંયા ઓગારીને ખાતર આમાં એમાંથી ભરી આવીને આ ડોલ ભરીને આમાં નાખી દઈએ બસ. પાંચ છ પાટી અને પોણી ડોલ નાખી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય. એસપી 20-20-013. હવે થોડુંક પાણી ખપે, પણ હવે રાયડો હજી બે દીનો પાવાનો, પણ હવે આજે કીધું વચ્ચેથી આમાં પાઈ લઈ, નકર સુકાઈ જશે પાછી. આપણે થોડીક નીંદવાની હજી મોટું મોટું ખડ ને ઉપડી જાય. આ બાજુ તેથી બે દી પહેલાં ઉપાડ્યું હમણાં, પણ પછી બધું નીંદાઈ નથી રહ્યું. અને આ અહીંયા શું કરવા આવ્યા તમે બોલા? બોલો ભાઈ, AK-47 લઈને આવ્યો હોય. કેવી એ બંદૂક બતાવો તો. વાહ. નીચે ચડીને હાથમાં AK-47 ને બીજી શું હે? રિવોલ્વર, સાત બડાકે વાળી.
પિસ્તોલ.
રિવોલ્વર જ ને પિસ્તોલ. અને આ ભાઈ AK-47.
બે બે લઈને બેઠો હોય.
હા.
કાલ ફરવા ગયો તો હું લઈ આવ્યો હે.
ક્યાં ફરવા ગયો તો?
ક્યાં ગયો તો? માતાના મઢ.
માતાના મઢ.
બીજે?
વાહ.
બીજે ક્યાં? આમ જોઈને બોલ વેલો.
નાળ સરોવર કે?
ઓહો, ખાતર વાળા હાથ અડે ને શરદી થઈ આવી મને તો.
નાળ સરોવર કા?
નાણ સરોવર ગયો તો એમ? ઓહો, તો ચામુંડામાં ગયો તો ભાઈ. પાટિયા ટૂંકા ને એટલે તઈને પોતી જાય. અહીંયા જો બારી નાખીએ ડુંગળી તો. અહીંયા જો વરી ગઈ. અહીંયા શું કીધું હતું કે જુરી હલાવતા હતા ને બાપા એકલા હતા તો ડબલું એમને એમ નાખી દીધું હતું અહીંયા આમ ધોરિયામાં જ ખાલી. આ જગ્યાએ એમને ડબલું નાખી દીધું, બધું પાણી આવી જાય. જો બરી ગઈ ડુંગળી એટલી. શું ખાતર આગળ ને આગળ પછી રહીએ ને અહીંયા ખાલું થઈ ગયું. જો અહીંયાથી વળી બધી બરાબર કમ્પ્લીટ. આટલું થોડું ખાલું આ લગભગ પાંચેક પાટીમાં જો એક એક આ રહ્યું અહીંયા વચ્ચે બે, એક ઓમ આગળ ત્રણ ને ચાર પાંચ પાટી એમાં હજી એક એનાથી આગળ પાટીમાં બધે આગળ આગળ ખાલી થઈ ગઈ. હવે છોડવા સુકાઈ ગયા બધા, આવા થઈ ગયા, સુકાઈ ગયા. અને ખાતર વધારે થઈ ગયું યુરિયા નાઇટ્રોજન વધારે થાય એટલે પછી સુકાઈ જાય ને. જમીને એટલા મોવી કરી નાખ્યું તો નાકું મારે તડકાનું મજા નથી આવતી, દેખાતું નથી કે ફોનમાં કાચમાંથી આમાં પ્રકાશ પડે. શું અળસિયું નીકળ્યું? શું હતું આમાં? ક્યાંક દટાઈ ગયું નહીં? અળસિયું હતું પણ દટાઈ ગયું. હવે અમારા આ પડામાં તો જ્યાં અળસિયા પડ્યા, ખાતર એટલું નાખ્યું ને સાણ્યું. જો સાટ મારવાનું ચાલુ કરે છે, રબડી મારે સમજાય. ફિટિંગ વાળા કરી ગયા, હજી ઉપર બાકી છે, આજ આયા નહીં. અહીંયા તો કમ્પ્લીટ કરી ગયા. આમાં રબડી બનાવો કા ડાયરેક્ટ હાઇડ્રોમાં, શું કહેવાય એને? આર્બન ગાડીમાં ડાયરેક્ટ રબડી બનાવે. આ બાજુ સમજીભાઈ, હમણાં ઘણા દિન દેખાણા સમજીભાઈ. અહીંયા કરી ગયા કમ્પ્લીટ. અહીંયા તો લાઈનો ભારી કાઢી.
અત્યારે અહીંયા લોડર આવ્યું હોય, રેતી રાખે એટલે અહીંયા પ્લાસ્ટર આરું રાખતા લાગે.
તો ત્યાં લોડર આવ્યું શિવજીભાઈનું, રેતી રાખે, કેમ કે પ્લાસ્ટર કરવું ચાલુ. ઢગલો હોય આપણો થોડોક છેટો થાય, કડીને થોડુંક છેટું થાય, અહીંયા ખણી આવે રેતી. અહીંયા બાજુમાં હોય ને તો વળી એને ચોળાઈ કરવાનો હરું રે પડે. ચોળાઈ તો પૂરી થઈ ગઈ, પણ પ્લાસ્ટર કરે આમ ખપે રેતી. પ્લાસ્ટર ચાલુ કરશે, રબડી મારે હમણાં બે દિવસ થયા, આજે આવ્યા અને પરમ દિવસ આવ્યા હતા. તો અહીંયા બાજુમાં ઢગલો થઈ ગયા તો એને ઉપર ચડાવવાનો અવરું ને લિફ્ટથી, આ થોડોક દૂર પડે. એકાદો હાઈવો અહીંયા કરી નાખે, બે હાઈવો વધ્યા, એક હાઈવો તો પેલો નાખી ગયા, વળી એક હાઈવો હોય તો કીધું બાજુમાં આવી જાય. હાલો હવે રેતી નાખી લઈ. હાલો મિત્રો, ચાય પીવા, ચાયનું ટાઈમ થઈ ગયું. આવી ગયા ઘરે પાણી ભરીને. જો ક્રિયાએ મમરા બનાવ્યા.
હા.
અરે વાહ.
બનાવ્યા હતા.
હા, આજ સાંજે બનાવ્યા મમરા વાળી. વળી મમરા ખૂટે, વળી ક્રિયા બનાવી નાખે મોડા મોડા.
હા.
તો બ્રિજેશભાઈ પીવે. અને આજે રકાબી આપીને અલગ જાતની આવી સ્ટીલની, કેમ કે આપણી હું રકાબી રહી ગયું વાડી, એવું આજ કડી આવ્યા હતા ને તે ભૂલી ગયા, હમણાં સાંભળ્યું. હવે વળી લેવા જાની આરા થાય એટલે કીધું આમાં જ દઈ દે ને હાલશે. હાલો તો ચાય પી લઈ, થઈ ગયા ઠંડી. હાલો તો ચાય પીને હવે પરવારી રહ્યા, જાઉં આપણે નાવા, નાહી આવી. ખાતરવાળા બધા લુગડા ભર્યા પડ્યા. પણ લગભગ વિડીયોમાં કમેન્ટ આવતી હોય કે તમારું ગામ કયું, તમારું ગામ કયું, તો ક્રિયાબેન કહેશે.
તો દરેક વિડીયોમાં કમેન્ટ આવે છે કે તમારું ગામ કયું હોય. તો જે નવા હોય, જૂના હોય એને તો લગભગ બધી અમે કમેન્ટમાં રિપ્લાય દઈ હતી કે ગામ અમારું કંડેરાઈ છે, તાલુકો ભુજ અને જિલ્લો કચ્છ. પણ જે નવા હોય વિડીયોમાં, જે વિડીયોમાં નવા હોય કે નવા નવા સબસ્ક્રાઈબર આવ્યા હોય એને ખબર ન હોય,
નવા નવા વ્યુઅર આવ્યા ને એને કદાચ ખબર ન હોય,
તો કહી દે, જણાવી દે કે અમારું ગામ કંડેરાઈ, તાલુકો ભુજ અને જિલ્લો કચ્છ.
હા, હું તમે રિપ્લાય તો લગભગ રાતે દઈ જ દઉં, પણ કદાચ મોડો હોય કમેન્ટ આવી હોય ને કદાચ રિપ્લાય ન દેવાની હોય. અને આ પાછું શું રિપ્લાય કરે? ચાય પીને પાછી ભેલ બનાવીને ખાય. જો આનું તો પેટ હે કે દરિયો.
ટમેટો સોસથી બનાવીને ખાય.
તો ક્રિયા કરી નાખો એન્ડિંગ.
તો હવે વિડીયો થઈ જશે ઘણો લાંબો, એટલે વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મળશું કાલે નવા બ્લોગમાં.
નવા
ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.